સમગ્ર રાજકોટની અંદર અત્યારે જ્યારે આપણે હિન્દુ તહેવાર કહી શકાય દિવાળીનો તહેવાર આવવા જઈ રહ્યો છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર શ્રી દ્વારા કે વેરાની વસૂલાત દિવાળી પછી અમે કરશું અને દંડો ઉગામશું અને જે નહીં ભરે ત્યાં સીલ પણ અમે મારશું આવી જાહેરાત કરી છે ત્યારે એક વિરોધ પક્ષ તરીકે અમારા ધ્યાન ઉપર આવ્યું છે અને શ્રીને લેખિત આવેદનપત્ર પણ કોંગ્રેસના માધ્યમથી આપવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલય કમલમ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર વોર્ડ નંબર બે માં આશરે છ હજાર સ્કવેર ફૂટ કરતાં પણ વધારેનું જે બાંધકામ છે અમને જે માહિતી છે એ પ્રમાણે એની આકારણી પણ નથી થઈ અને બે વર્ષથી એમનો વેરો પણ વસૂલવામાં નથી એ જ્યારે આવેદન પત્રમાં અમે શ્રીને લખીન પણ આપ્યું છે કે જો બે વર્ષથી તમે આમનો વેરો ન લીધો હોય અને આકારણી ન થઈ હોય તો દંડ સાથે આકારણી થાય અને જે લોકોને જે રાજકોટની જનતા ઉપર તમે જે વ્યાજનો દંડો ઉગામી રહ્યા છો અઢાર ટકાનો એ અઢાર ટકાના વ્યાજ સાથે વસુલાત થાય અને જે તે અધિકારીઓ આકારણી નથી કરી એના ઉપર કમિશનર શ્રી દ્વારા પગલાં લેવામાં આવે અન્યથા જો તમે એનો વેરો ઉઘરાવી લીધો હોય અને આકારણી થઈ ગઈ હોય તો મિલકત નંબર તમે જાહેર કરો અને મીડિયા સમક્ષ અને રાજકોટની જનતા સમક્ષ મૂકો કે આ બે વર્ષથી આ જગ્યા અહીંયા છે આવેદનપત્ર આપે જો આમાં શ્રી પગલા નહી લે તો રાજકોટના મ્યુનિસિપાલિટી કમિશનરશ્રી ના ચેમ્બરની અંદર જઈને અમે ઢોલ નગારા વગાડશું કે લોકોને તમે જે રીતે હેરાન કરો છો કોંગ્રેસ તરીકે જો તમે ભારતીય જનતા છાવરવાની વાત કરતા હશો તો તમારી ચેમ્બરમાં આવી અને કોંગ્રેસ તમારી પાસે છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો